હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજ તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ સત્તરસો દસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે પાંચસો આડત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેના ભાવ પાંચસો છત્રીસ રૂપિયાથી લઈ પાંચસો નેવું રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જે જુવાર સફેદના ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. જે જુવાર લાલના ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. જે જુવાર પીળીના ભાવ છે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. જે બાજરીના ભાવ છે ચારસો પચીસ રૂપિયાથી લઈ ચારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ બે હજાર છેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. જે ચણા પીરાના ભાવ છે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના ભાવ છે તે બારસો ચાલીસ રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ સોળસો બ્યાસી રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે વાલ દેશીના ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ ઓગણીસો ઓગણચાલીસ રૂપિયા છે.
હવે જોઈએ સોરી. જે સોરીના ભાવ છે તે સત્તરસો એકાવન રૂપિયાથી લઈ અઠ્યાવીસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે નવસો પાંત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. મગફળી ઝીણીના ભાવ છે તે અગિયારસો દસ રૂપિયાથી લઈ તેરસો સડસઠ રૂપિયા છે. હવે જોઈએ તલી. જે તલીના ભાવ છે તે બારસો એંસી રૂપિયાથી લઈ છવ્વીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. જે એરંડાના ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ અજમો. જે અજમાના ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ ચોવીસો બોતેર રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. જે સુવાદાણાના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે આઠસો પાંસઠ રૂપિયાથી લઈ નવસો પંદર રૂપિયા છે. હવે જોઈએ સિંગ ફાડા. જે સિંગ ફાડાના ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. જે કાળા તલના ભાવ છે તે એકત્રીસો પચાસ રૂપિયાથી લઈ સાડત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે તેત્રીસો એક રૂપિયાથી લઈ પાંચ હજાર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ ચૌદસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે તેતાલીસો પચીસ રૂપિયાથી લઈ અડતાલીસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ. જે રાઈના ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ તેરસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ તેરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના ભાવ છે તે બત્રીસો રૂપિયાથી લઈ સાડત્રીસો નેવ્યાસી રૂપિયા છે.
હવે જોઈએ રાયડો, જે રાયડાના ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ અગિયારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જે રજકાના બીના ભાવ છે તે એકતાલીસો રૂપિયાથી લઈ ત્રેપનસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી, જે ગુવારના બીના ભાવ છે તે એક હજાર દસ રૂપિયાથી લઈ એક હજાર દસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે ડેઈલી રોજે રોજ જો સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજ તમારા સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો તમે લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.